તમારા અંતરાત્મા માટે એક સંદેશ. શું તમે ક્યારેય તમારા પોતાના મનની અંદર એક અજીબ હલચલ અનુભવી છે? જાણે જાણે કોઈ ધીમેથી કહી રહ્યું હોય કે હવે કંઈક બદલાવાનું છે. એક એવી અજાણી લાગણી, ખરું ને? કોઈ કારણ વગર જ મનમાં એક બેચેની જેવું લાગે, જેને શબ્દોમાં સમજાવવું પણ અઘરું છે. અથવા તો કોઈ એવું સપનું જે તમે ક્યારનુંય ભૂલી ગયા હતા, એ અચાનક વારંવાર પાછું આવે છે, જાણે એ તમને કંઈક કહેવા માંગતું હોય. અને પેલું અહેસાસ, જ્યારે તમે સાવ એકલા હો, છતાં પણ લાગે કે કોઈક કોઈક તમારી નજીક છે. આ બધા અનુભવો એ સામાન્ય નથી. ના, આ બધું માત્ર એક સંયોગ નથી. સમજી લો કે આ બ્રહ્માંડના સંકેતો છે, એવા ઇશારા જે તમને કહી રહ્યા છે કે તમે એક મોટા પરિવર્તન માટે તૈયાર થઈ રહ્યા છો. તો સવાલ એ થાય કે આટલું સંઘર્ષ કેમ? ચાલો સમજીએ એની પાછળનું કારણ. તમને પણ ક્યારેક એવો વિચાર આવ્યો હશે નહીં કે જ્યારે એમ લાગે કે હાશ, હવે બધું બરાબર થઈ રહ્યું છે, બસ ત્યારે જ અચાનક બધું કેમ વિખેરાઈ જાય છે? પણ સાચું કહું, એ કોઈ સજા નહોતી. તમને કોઈએ છોડી નહોતા દીધા. હકીકતમાં તમને કોઈક મોટી અને સારી વસ્તુ માટે તૈયાર કરવામાં આવી રહ્યા હતા. એ તો એક શુદ્ધિકરણનો સમય હતો. એટલે યાદ રાખજો, દરેક પડકાર તમને વધુ સારો આકાર આપી રહ્યો હતો. તમારી આંખમાંથી પડેલું દરેક આંસુ એ તમારા આત્માને શુદ્ધ કરી રહ્યું હતું. અને હવે હવે તમે બિલકુલ તૈયાર છો. હા, કારણ કે જે સહન કરવાનું હતું, જે રાહ જોવાની હતી, એ સમય હવે પૂરો થયો. હવે સમય છે એક નવી શરૂઆતનો. જરા ધ્યાનથી સાંભળજો, તમારા જીવનનો એક નવો અધ્યાય બસ અત્યારથી જ શરૂ થઈ રહ્યો છે. તમે જે દરવાજાઓ બંધ જોયા હતા, જે દરવાજાઓ ખખડાવીને થાકી ગયા હતા, વેલ, એ હવે તમારી સામે ખુલવા જઈ રહ્યા છે. જે લોકો તમારા માટે બન્યા છે, જે ક્ષણો તમારા માટે નિર્ધારિત છે, એ બધું જ હવે તમારી નજીક આવી રહ્યું છે. જાણે આખું બ્રહ્માંડ તમને મદદ કરવા માટે એક થયું છે. અને જુઓ, આ સંદેશ માત્ર તમારા માટે નથી, આ તો આપણી બધાની એક સહિયારી યાત્રા છે. તો જો આજના આ વિચારે તમારા મનને ક્યાંક સ્પર્શ કર્યો હોય, જો તમને અંદરથી કંઈક અલગ અનુભવાયું હોય, તો કેવું લાગી રહ્યું છે તમને અત્યારે? તમારા મનમાં જે પણ ભાવ હોય એને રોકતા નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, આ સકારાત્મકતાને આપણે સાથે મળીને ફેલાવીએ. અને હા, આપણી આ ચિંતનની યાત્રામાં સાથે ચાલવું હોય તો અમારી સાથે જોડાઓ, લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. યાદ રાખજો, તમે એકલા નથી. આપણે ફરી મળીશું.